તો વલસાડની ઔરંગા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ અને ઘોડાપૂરની સ્થિતિથી તારાજીના દ્રશ્યો પણ હવે સામે આવી રહ્યા છે. દરિયાકાંઠા વિસ્તારમાં ઝીંગા તળાવની પાળ પર લોકો ફસાયા છે. ચારે કોર પાણીનો પ્રવાહ અને એ વચ્ચે લોકોએ પાળનો સહારો લઈને પોતાનું જીવન બચાવ્યું. NDRFની ટીમ ત્યાં ઘટના સ્થળ પર પહોંચી અને આ 9 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. લોકોને બચાવી શેલ્ટર હોમ પર ખસેડવામાં આવ્યા છે. તો વલસાડના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એક તરફ સતત વરસાદ અને ઔરંગા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ અને એ વચ્ચે ઝીંગા તળાવની પાળ પર કેટલાક લોકો ફસાયા હતા, ત્યારે NDRFની ટીમ તેમની મદદે પહોંચી હતી અને એનડીઆરએફે આ 9 લોકોનું રેસ્ક્યુ કર્યું અને ત્યારબાદ એ લોકોને શેલ્ટર હોમ ખાતે ખસેડાયા છે.